પલાળેલા અખરોટ ખાવાથી મળશે અઢળક ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સુપરફૂડ તરીકે ઓળખાતું અખરોટ એને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે ખાવામાં જેટલું ફાયદાકારક છે એટલું જ ગુણવાન પણ છે. તેને લોકો ઘણી બધી રીતે ખાય છે, પરંતુ જો આપ તેને પલાળીને ખાશો તો સ્વાસ્થ્ય માટે ડબલ ફાયદા આપશે. હકીકતમાં જોઈએ તો અખરોટમાં નેચરલ કમ્પાઉન્ડ હોય છે. તે કમ્પાઉન્ડ એન્ઝાઇમ એક્ટિવિટીને રોકવાનું કામ કરે છે. ત્યારે આવા સમયે આપ અખરોટને પલાળીને ખાશો તો તેના કમ્પાઉન્ડ્સને બે અસર કરવામાં મદદ મળે છે. આ ઉપરાંત તે એન્ઝાઇમ તૂટી જશે, જે પાચન ક્રિયામાં અડચણ પેદા કરે છે. હવે સવાલ એ છે કે પલાળેલા અખરોટ કેમ ખાવા જોઈએ, કઈ તકલીફોમાંથી છુટકારો મળી શકે છે અને શરીરમાં કયા પોષક તત્વોની પૂર્તિ થાય છે? આ તમામ સવાલો વિશે આજે આપણે વાત કરીશું. સૂકા મેવાને પલાળીને ખાવાથી આપણી જૂની પરંપરા રહી છે. તેમાં અખરોટ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. પલાળેલા અખરોટને નિયમિત રીતે ખાવાથી ઢગલાબંધ ફાયદા મળશે. અખરોટ હેલ્ધી ફેટ, પ્રોટીન, વિટામિન, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તેમ પણ કહી શકાય છે કે તે નટ્સ પોષક તત્વોનો એક ફૂલ પેકેજ છે. એવામાં જો આ પલાળેલા અખરોટનું સેવન કરશો તો ઇન્સ્યુલિન સેન્સિટિવિટી પર ખૂબ જ લાભકારી થઈ શકે છે, જેનાથી બ્લડ શુગર લેવલ મેનેજ કરવામાં મદદ મળી જશે. તો ચાલો જાણીએ પલાળેલા અખરોટ ખાવાથી થતા ફાયદાઓ વિશે. 1. હૃદયને સ્વસ્થ રાખશે. એક્સપર્ટ્સના જણાવ્યા અનુસાર અખરોટને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો કે તેને પલાળીને ખાવાથી વધારે ફાયદા મળશે. તેના નિયમિત સેવનથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ લેવલને કમ કરવામાં મદદ મળે છે. અખરોટમાં રહેલા પોષક તત્વ બ્લડ સર્ક્યુલેશનની કાર્યક્ષમતામાં સુધારો કરવામાં અસરકારક સાબિત થઈ શકે છે.
2. પાચન તંત્રમાં સુધારો કરશે. અખરોટ કેલેરીનો સારો સ્ત્રોત છે. નિયમિત સેવનથી બોડીના વેટ મેનેજમેન્ટમાં ફાયદો થાય છે. અખરોટ પ્રોટીન, હેલ્ધી ફેટ અને ફાઇબરથી ભરપૂર હોવાના કારણે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો આપ પલાળેલા અખરોટનું સેવન કરશો તો પાચન શક્તિને પ્રોત્સાહન મળશે, જેનાથી પાચન વ્યવસ્થિત થશે. 3. શરીરને ફિટ રાખશે. સુપરફૂડમાં સામેલ અખરોટ શરીરની કેટલીય પરેશાનીઓ દૂર કરવાની ક્ષમતા ધરાવે છે, ખાસ કરીને શરીરને ફિટ બનાવી રાખવામાં. જો આપ પલાળેલા અખરોટનું સેવન કરો છો તો તેનાથી ફક્ત એનર્જી જ નહીં વધે, પણ સાથે સાથે ફિટનેસ અને વેલબીઇંગને બનાવી રાખવામાં મદદ મળે છે. 4. હાડકાને સ્ટ્રોંગ બનાવી રાખશે. અખરોટનું સેવન હાડકાં માટે ફાયદાકારક માનવામાં આવે છે. એક્સપર્ટ્સ તેને સાંધાના દુખાવામાં ખાવાની સલાહ આપે છે. તેમજ અખરોટમાં રહેલા પોષક તત્વો શરીરને લાંબા સમય સુધી ક્રિયાશીલ બનાવી રાખે છે. આ ઉપરાંત જો કોઈ સાંધાના દુખાવાથી પરેશાન છે તો તે લોકોએ પણ અખરોટનું સેવન કરવું જોઈએ. 5. એલર્જીથી રાહત અપાવશે. અખરોટનું સેવન શરીરની એલર્જી દૂર કરવામાં પણ કામમાં આવશે, પણ તેને ખાવાની રીત બદલવાથી વધારે ફાયદો રહેશે. ડ્રાય અખરોટને પચાવવું ખૂબ જ અઘરું હોય છે અને તેના સેવનથી અમુક લોકોને એલર્જીક રિએક્શન થઈ શકે છે. ત્યારે આવા સમયે પલાળેલા અખરોટ એલર્જી દૂર કરવામાં આપની મદદ કરી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.